ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ સ્થિત હાઇસ્કૂલ પરીક્ષા કેન્દ્ર ખાતે ગુજરાત રાજ્ય બોર્ડની ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ, વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજથી ગુજરાત રાજ્યમાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થઈ છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના પાલેજ સ્થિત હાઇસ્કૂલ કેન્દ્ર ઉપર પણ ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ થયો છે. પાલેજ, વરેડિયા, દોરા, પાછિયાપુરાના છાત્રો પરીક્ષા આપી રહ્યા છે. આજે પ્રથમ પેપર હોઈ છાત્રો વહેલી સવારે પરીક્ષા કેન્દ્ર પર આવી પહોંચ્યા હતા. પરીક્ષા આપવા આવેલા છાત્રો સાથે તેઓના વાલીઓ પણ જોવા મળ્યા હતા. પોતાના બાળકોને પરીક્ષા બાબતે ટિપ્સ આપતા નજરે પડ્યા હતા. સાથે સાથે બાળકોને નિર્ભય બની પરીક્ષા આપવા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા કહ્યું હતું. પરીક્ષા શરૂ થતા પહેલા પાલેજ હાઈસ્કૂલના પ્રમુખ અહમદખાન પઠાણ તેમજ સ્કૂલના શિક્ષિકાએ બાળકોને ગુલાબના ફૂલ અર્પણ કરી તેમજ મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરાવ્યો હતો. પરીક્ષા કેન્દ્ર સંચાલકે છાત્રોને કેન્દ્રમાં પ્રવેશ કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કેન્દ્ર ખાતે બસો પચીસ છાત્રો પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા ચાલી રહી છે. પરીક્ષા કેન્દ્ર બહાર પાલેજ પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો હતો. Yakub Patel, Bharuch.